અષ્ટાવક્ર માટે આમ તો રામાયણમાં પણ અષ્ટાવક્રનો ઉલ્લેખ છે અને મૂળ તો છાંદોગ્ય ઉપનિષદ અને રામચરિત માનસમાં આ ચાર છે એ મુખ્ય એના જીવનને સમજવા માટેના સ્ત્રોત છે. આ સિવાય ક્યાંય અષ્ટાવક્રના ગીતા ઉપર આપણને સાહિત્ય મળતું નથી, પણ બહુ મોટું સાહિત્ય અને એક વિશિષ્ટ દ્રષ્ટિકોણથી અષ્ટાવક્ર ઉપર જો કોઈ રચના કરી હોય તો એ પૂજ્ય રામભદ્રાચાર્યજીએ કરી છે. હું એક થોડીક વાર લઈશ. આ કેટલું મોટું વ્યક્તિત્વ છે આપણે બધા એને જાણીએ છીએ. અત્યારે પ્રજ્ઞાચક્ષુ રામભદ્રાચાર્યનો જન્મ 1950માં થયો. એ 2 મહિનાના હતા અને આંખમાં તકલીફ થઈ તો ગામની કોઈ બેને એને આંખની અંદર ગરમ ગરમ પ્રવાહી નાખ્યું, એની બંને આંખો જતી રહી. 2 મહિનાના હતા. ત્યાર પછી અર્વાચીન આયુર્વેદ ઘણી બધી પદ્ધતિઓનો ઉપયોગ કરી અને એ લાવવાનો પ્રયત્ન થયો, પણ થયો નહીં, સફળ ન થયા અને જીવનભર તે પ્રજ્ઞાચક્ષુ જ રહ્યા. પણ તેઓ પછી સંસ્કૃત ભણ્યા અને સંપૂર્ણાનંદ સંસ્કૃત પાઠશાળા બનારસમાં તેઓએ ગ્રેજ્યુએશન એટલે શાસ્ત્રી અને પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે આચાર્યની પદવી મેળવી. તેઓ ક્યારેય બ્રેલ લિપિ શીખ્યા નથી, તેઓએ કોઈ દિવસ કંઈ વાંચ્યું નથી, કશું જ લખ્યું નથી, માત્ર શ્રવણેન્દ્રિયથી જ બધી વસ્તુ જ્ઞાત કરતા ગયા અને એકવાર સાંભળે એટલે એમને બધું જ યાદ રહે. એની ખૂબી એ છે કે અત્યારે 22 ભાષા જાણે છે. એમના 80 પુસ્તકો છે. પુસ્તકો ન બોલી શકાય અને ગ્રંથો કહી શકાય, કારણ કે 4 તો મહાકાવ્યો રચ્યા છે. રામચરિત માનસની ઓથેન્ટિક પ્રત નક્કી કરવા માટે એઓએ વર્ષોનો અથાગ પ્રયત્ન કર્યો અને એના પરિપાક રૂપે આપણને રામચરિત માનસની ઓથેન્ટિક પ્રત આપણને મળી છે. આ ભગીરથ કામ એમણે કર્યું છે. અષ્ટાધ્યાયી ઉપર પણ એમનું સાહેબ બહુ મોટું ભાષ્ય છે. આ ઉપરાંત તેઓ રામાનંદાચાર્ય સંપ્રદાયના જેમ જગતગુરુ શંકરાચાર્ય છે એમ જગતગુરુ રામાનંદાચાર્ય છે, અને એ નાતે તેઓએ આચાર્ય થવું હોય કોઈ પણ પ્રણાલીના તો એને માટે પ્રસ્થાન ત્રયી લખવી જરૂરી છે. એટલે બ્રહ્મસૂત્ર, ભગવદ્ ગીતા અને કેટલાક મુખ્ય ઉપનિષદો, આ બધા ઉપરની એમણે ટીકા લખી છે. આ અષ્ટાવક્ર મહાકાવ્ય પણ એમની રચના છે. એની એક બીજી રચના છે અરુંધતી. મને આશ્ચર્ય એ થયું ઉદયભાઈ કે એનું જે પબ્લિકેશન છે એ રાજકોટની રાઘવ પ્રતિષ્ઠાન પ્રકાશન નિધિ છે એમણે કરેલું છે.
આટલા ગ્રંથો લખનાર પ્રજ્ઞાચક્ષુ આ જે આપણા રામભદ્રાચાર્ય છે, એમને 1974ની અંદર જ્યારે અખિલ ભારતીય સંસ્કૃત અધિવેશન દિલ્હી થયું, એમાં એક કોમ્પિટિશન હતી, ન્યાય, વેદાંત અને અંત્યાક્ષરી અને હજી એક વિષય છે, એની ઉપર ના એમના હરીફાઈની અંદર એ પ્રથમ આવ્યા. અને એ વખતે 5 સુવર્ણ ચંદ્રકો અને એક ઉત્તર પ્રદેશની સરકારે આપ્યો, 6 સુવર્ણ ચંદ્રકો એ વખતના વડાપ્રધાન ઇન્દિરાબેન ગાંધીએ એને એનાયત કર્યા અને એમને કહ્યું કે તમારી આંખોની સારવાર માટે અમે તમને અમેરિકા મોકલીએ. ત્યારે એણે કહ્યું, ના, મને જે મળેલું છે એનાથી સંતોષ છે, પણ હું એક એવી રચના કરીશ કે વિશ્વ આખાના દિવ્યાંગોને જે માર્ગદર્શનરૂપ અને પ્રેરણા સ્ત્રોત બની રહે. અને એ રચના એટલે એમનું આ અષ્ટાવક્ર મહાકાવ્ય. યુનોની અંદર જ્યારે તે 2000ની સાલમાં ગયા વિશ્વ શાંતિ શિખર પરિષદની અંદર, ત્યારે એમણે જે વાતો કહી એ ભારતીય પ્રતિનિધિ તરીકે, તે ભારતના પ્રતિનિધિ તરીકે ગયેલા, એમની એ વાતોની યુનોએ ખૂબ જ સરસ રીતે નોંધ લીધી અને વિશ્વના પત્રકારોએ પણ એમની સાથે, કારણ કે આશ્ચર્ય થયું, જન્મથી અંધ વ્યક્તિ આટલી ઉપલબ્ધિ મેળવી કેમ શકે? 2003ની અંદર બાબરી મસ્જિદના કેસની અંદર રામ જન્મભૂમિ એ અયોધ્યામાં છે એની વાતો હતી, શ્રદ્ધા હતી, પણ એના ક્યાંય પ્રમાણો ઉપલબ્ધ ન હતા. એવું બહુ દુષ્કર અગત્યનું અને આજે જે રામ જન્મભૂમિ ઉપર રામની સ્થાપના થઈ શકી હોય એને માટે પાયાનું કામ કરનાર જો કોઈ હોય તો એ રામભદ્રાચાર્યજી છે. એમણે બધા જ વેદો, પુરાણો, ઉપનિષદોના આધારે એ પ્રતિપાદિત કર્યું હાઈકોર્ટ સમક્ષ કે રામ જન્મ અયોધ્યામાં થયેલો અને તુલસીદાસજીના જે 3 ગ્રંથો હતા એના આધારે એ નક્કી કર્યું કે એ રામ જન્મભૂમિને ધ્વસ્ત કરી અને મોગલોએ ત્યાં મસ્જિદ બાંધેલી છે અને એ પ્રમાણે હાઈકોર્ટે માન્ય રાખ્યા અને એના પરિપાક રૂપે જ આપણને આજે આ પછી રામ જન્મભૂમિ પાછી મળી છે. આ રામભદ્રાચાર્યજી છે એમના નામની જગતગુરુ રામભદ્રાચાર્ય દિવ્યાંગ યુનિવર્સિટી અત્યારે ચિત્રકૂટમાં છે. 2015ની અંદર રામભદ્રાચાર્યજીને પદ્મ વિભૂષણથી અલંકૃત કરવામાં આવ્યા. આપણે ખૂબ લકી છે. હવે 2 મિનિટ એની એ રચના, કારણ કે અષ્ટાવક્ર ઉપરનું કોઈ જીવન વૃત્તાંત ક્યાંય નથી, પણ પૂજ્ય રામભદ્રાચાર્યજીએ જે અષ્ટાવક્ર કાવ્ય બનાવ્યું છે 8 સર્ગની અંદર એણે બનાવ્યું છે અને 864 શ્લોક છે, દરેકના 108 એમ. પણ એણે જેનો ક્રમ નક્કી કર્યો છે એની અંદર કોઈ પણ દિવ્યાંગ બાળકની ક્રોનોલોજી, એની સમસ્યાઓથી માંડી અને એની ઉપલબ્ધિ સુધી કરવું હોય તો શું કરવું જોઈએ, કેમ કરી શકાય, એ અષ્ટાવક્રના માધ્યમથી કીધું છે. એટલું જ નહીં, કેટલાક અત્યારની જે સમસ્યાઓ છે એને પણ એને અષ્ટાવક્રની દ્રષ્ટિએ જોઈ અને એનો એક ઉપાય આપ્યો છે. એને જે પહેલો સર્ગ આપ્યો એનું નામ આપ્યું ને સંભવ, એટલે ગર્ભધારણ સુધીનો કહાર અને સુજાતા એની માતા, એ સુધીનો જે ક્રમ છે એનું એણે વર્ણન કર્યું છે અને એ સર્ગનું નામ આપ્યું છે સંભવ. એ પછી બીજો સર્ગનું નામ આપ્યું એણે સંક્રાંત. કહાર છે ને એ મોડી રાત સુધી વિદ્યાર્થીઓને શીખવા માટે અભ્યાસ કરતા હતા. તો એ અભ્યાસ દરમિયાન જે મુખ્ય વ્યાકરણ શાસ્ત્રની અંદર મુખ્ય જે ચાર દોષો આવે છે, ભ્રમ, પ્રમાદ, પ્રલિપ્સા અને કરણાપાટવ, એને કારણે 8 પ્રકારની અશુદ્ધિઓ થાય છે. અને એ અશુદ્ધિઓ પ્રમાણે એ કહાળ જ્યારે ઘનપાઠ કરતા હતા ત્યારે ગર્ભની અંદર રહેલા આ અષ્ટાવક્રે એમ કહ્યું કે તમે જે ફરી પાછું હજી વેદ્યાધ્યયન કરો, તમે આ તમે યોગ્ય નથી કરતા. ત્યારે એના પિતાજી કહે છે કે નહીં, આ અમારી પરંપરા મુજબ હું કરું છું. ત્યારે એ કહે છે કે જરૂર પડે તો કલુષિત પરંપરાને પણ બદલવી પડે, તમે બદલો પણ તમે યોગ્ય શુદ્ધ નથી બોલતા. ત્યારે કહાળ ગુસ્સે થઈને કહે છે કે તું આઠે આઠ અંગમાં તું વક્ર થઈ જઈશ, અને એને આ શાપ આપે છે. પછીનો જે ત્રીજો સર્ગ છે એ સમસ્યા. કોઈ પણ દિવ્યાંગને સમસ્યાઓ શું હોય છે એ એણે ગર્ભમાં મહેસૂસ કરેલી છે. એટલે એ સ્વગત કથન રૂપે એ આખા અષ્ટાવક્ર જે બોલે છે અને વિચારે છે એનું વર્ણન છે. એમાં કરુણ રસય છે, એમાં વીર રસય છે અને એમાં એક આશાવાદ છે. જે રામાનંદાચાર્યની જે પ્રણાલી છે વિશિષ્ટાદ્વૈતવાદ, એનું આખું ત્યાં પુટઅપ કરે છે શ્રી રામભદ્રાચાર્યજી. અને પેલા એ કહે છે કે પિતાને કહે છે કે તમે પશ્ચાતાપ ન કરો. એ બહુ દુઃખી થાય છે કે મેં તને અષ્ટાવક્ર તરીકે, તો કે તમે દુઃખી ન થાવ અને પણ હવે ભવિષ્યમાં કોઈ દિવસ કોઈને શાપ ન આપતા. શાપના ક્રોધને કારણે થયું તો ક્રોધ શા માટે ન કરવો જોઈએ એની વાતો લઈ અને એ કરે છે. અને એ વિકલાંગ જીવન છે એ જીવવા માટે કટિબદ્ધ થાય છે અને કહે છે કે તમારો આ શાપ છે, અષ્ટાવક્ર એના પિતાને કહે છે, તમારો જે આ શાપ મને આપ્યો છે એ વિશ્વના ભવિષ્યના દરેક વિકલાંગ માટે વરદાનરૂપ સાબિત થશે એ હું સાબિત કરીશ.
વાહ વાહ, બહુ સરસ, બહુ સરસ.
આ એનો સમસ્યા છે. અને સમસ્યા પછી આવે સંકટ. જ્યારે એનો જન્મ થાય છે ત્યારે એનું ગર્ભમાં એ જે હતો ત્યારે એનું શરીર કાચબાના ઈંડા જેવું હતું, એવું હતું. અને એ જ વખતે જંગલમાં દુષ્કાળ પડે છે ખૂબ, વિદ્યાર્થીઓ આશ્રમ છોડીને જતા રહે છે. એટલે સુજાતા કહે છે કે આ પરિસ્થિતિની અંદર જીવન નિર્વાહ કેમ કરવો? તમે જનક પાસે જાઓ, શાસ્ત્રાર્થ કરો અને જે કાંઈ દ્રવ્ય મળે એનાથી આપણે આપણું ને આશ્રમનું આપણે ગુજરાન કરશું. એ જાય છે, વરુણનો પુત્ર બંદી સાથે શાસ્ત્રાર્થ કરે છે અને કહોલ હારી જાય છે અને એને સમુદ્રમાં ડૂબાડી દેવામાં આવે છે. આ વાત ઉદાલક સુજાતાને કહેવા આવે છે કે તારો પતિને મારો જમાઈ તો ગયો, પણ હિંમત હારતી નહીં, હું તારી સાથે છું. ઉદાલકનો પુત્ર શ્વેતકેતુ, એટલે આ એ અષ્ટાવક્રનો મામા થાય.
એટલે ઉદ્દાલક જેવો જન્મે છે અષ્ટાવક્ર, ત્યારે બધા એને કહે છે અષ્ટવક્ર, અષ્ટવક્ર, જેને 8 અંગ વાંકા છે, 8 અંગ વાંકા. ત્યારે ઉદ્દાલક એ સુધારે છે, સુધારીને કહે છે અષ્ટવક્ર નહીં, અષ્ટાવક્ર, અષ્ટવતા અવક્ર. કઈ અષ્ટ? તો કે પંચ મહાભૂતો, મન, બુદ્ધિ અને અહંકાર. આ 8 વસ્તુ જેને કોઈ દિવસ અવક્ર નથી, જેના ઉપર કોઈ દિવસ કુપિત નથી થવાની, એવું એક વ્યક્તિમત્વ જે છે ને એ આ અષ્ટાવક્ર છે. આમ કરીને એના ઉત્સાહને બિરદાવે છે અને એને એક ભવિષ્યને માટે એને એક કટિબદ્ધ કરે છે. હવે અષ્ટાવક્ર જે આવે છે એ સંકટમાંથી હવે સંકલ્પ તરફ જાય છે. એટલે પાંચમો સર્ગ સંકલ્પ છે, સાત્વિક અને પવિત્ર સંકલ્પ. અષ્ટાવક્ર 10 વર્ષના થયા ત્યારે એનો જન્મદિવસની ઉજવણીમાં એના નાના એટલે કે ઉદ્દાલક ઋષિ એને ખોળામાં બેસાડતા હોય છે. ત્યારે શ્વેતકેતુ પણ એ જ ઉંમરનો હોય છે, ઉદ્દાલકનો પુત્ર. એ આવીને કહે છે કે તું નીચે ઉતર, મારે બેસવું છે. તને ખબર છે આ તારા પપ્પા નથી? કારણ કે ઉદ્દાલકે સુજાતાને કીધું હતું કે કહાળ કેવી રીતે મૃત્યુ પામ્યા એ કોઈ દિવસ બાળકને ન જણાવવું, કારણ કે એનાથી બાળકની સર્જનાત્મક શક્તિ ઉપર વિપરીત અસર થાય છે. આ જ શબ્દો છે. એટલે ઉઠાડે છે ત્યારે એમ કે છે આ તો તારા નાના છે, તારો પિતાજી તો છે ને એ તો મૃત્યુ પામ્યા છે. ત્યારે એની માતાને પૂછે, હે માં આવું છે? ત્યારે સુજાતા કહે છે હા બેટા આવું છે. અને ત્યારે એ સંકલ્પ કરે, શ્વેતકેતુને કહે છે તારો હું આભાર માનું છું કે તારા આ મેણાને કારણે મને સત્યની પ્રતીતિ થઈ. અષ્ટાવક્રના આખા જીવનમાં પોઝિટિવિટી છે અને જ્યાં સુધી હું મારા પિતાને આ આશ્રમમાં નહીં લાવું ત્યાં સુધી હું કોઈ દિવસ આશ્રમમાં પ્રવેશ નહીં. આ સંકલ્પ કરીને એ નીકળી જાય છે, જનક રાજાના દરબારમાં જાય છે અને એને થાય છે કે મેં મારા પિતાને ગુસ્સે કર્યા માટે આવું થયું ને. એટલે છઠ્ઠા સર્ગની અંદર એ સાધના સર્ગ છે એનું નામ. એ ઉદ્દાલક પાસે બધા શાસ્ત્રો ભણે છે 2 વર્ષમાં અને ક્રોધને કાબુ, ક્રોધને લીધે મને આ શાપ મળ્યો. કોઈ માણસને કુપિત ન કરવો જોઈએ. અને શું ક્રોધને વશમાં કરવા શું કરવું જોઈએ એ આ રામભદ્રાચાર્યે અષ્ટાવક્રના માધ્યમથી આ સાધના નામના છઠ્ઠા સર્ગની અંદર બહુ સરસ સમજાવ્યું છે. જનક રાજાના દરબારમાં જાય છે. હવે સાતમો સર્ગ આવે છે સંભાવના. અને એ સંભાવનાની અંદર જનક રસ્તામાં જઈ તમે કીધું એ વાત લઈ લીધી, એટલે એમ કહે છે કે હું માર્ગ નહીં આપું, તમારે માર્ગથી હટવું જોઈએ. અને આ ચમારોની સભા છે ત્યાં સુધીની વાત તમે કરી એટલે રિપીટેશન નથી કરતો. અને પછી એ ચેલેન્જ આપે છે બંદીને અને એમનો શાસ્ત્રાર્થ શરૂ થાય છે. બંદી પેલો શ્લોક બોલે છે કે આટલી આટલી વસ્તુઓ એક છે.
એની સામે તરત જ અષ્ટાવક્ર કહે છે આટલી આટલી વસ્તુઓ બે બે છે, પતિ પત્ની પણ એમાં આવી જાય. પછી બંદી છે એ મુખ્ય ત્રણ, સૃષ્ટિની અંદર ત્રણનું મહત્વ શું છે એ બતાવે છે કે આટલી આટલી વસ્તુ ત્રણ છે. અષ્ટાવક્ર ચાર કહે છે. એમ કરતા કરતા જે બંદી છે એમ કહે છે સૃષ્ટિમાં મહત્વની 11 વસ્તુ આ છે, 1 2 3 4 5 ક્રમિક લે છે બધું. ત્યારે અષ્ટાવક્ર કહે છે સૃષ્ટિમાં મહત્વની આ 12 વસ્તુ છે. હવે પાછો બંદીનો વારો આવે છે અને ત્યારે એ કહે છે કે સૃષ્ટિમાં મહત્વની 13 વસ્તુ છે. એ ચાર ચરણમાંથી માત્ર એક જ ચરણ બનાવી શક્યો, બાકીના ત્રણ ચરણ તરત જ અષ્ટાવક્રે બનાવ્યા. એટલે જનક રાજાએ એને જીતેલો ઘોષિત કર્યો. ત્યારે એણે કીધું કે શરત મુજબ તમારે સમુદ્રની અંદર ડૂબી જવું પડે. ત્યારે એ કહે છે કે મારા પિતાને શું કામ તે આવું કર્યું? તો કે એમાં એવું છે, વરુણ દેવતાએ બહુ મોટો યજ્ઞ કરવાનો હતો ને એને માટે શ્રેષ્ઠ બ્રાહ્મણોની પસંદગી કરવાની હતી, અને એ શ્રેષ્ઠ બ્રાહ્મણ તારા પિતા હતા, એટલે તારા પિતાને એટલા બ્રાહ્મણોને અમે વરુણાસ્ત્રથી બંધિત કરી અને ડૂબાડેલા છે, મૃત્યુ નથી થઈ, છે જ ત્યાં. એ બધાને બોલાવે છે, પિતાને મળે છે, અષ્ટાવક્ર પગે લાગે છે અને પછી એ પોતાના ઘરે જાય છે. એ સંભાવના સુધી ચાલે છે. પછી આઠમા સર્ગની અંદર આ શાસ્ત્રાર્થ થાય છે, બંદી પગે લાગે છે. એમાં સભામાં યાજ્ઞવલ્ક્ય હતા, એ પણ એને પગે લાગે છે. ભારતીય તત્વજ્ઞાનનો આદ્ય પિતા એટલે યાજ્ઞવલ્ક્ય, એ જેને પગે પડે છે એ અષ્ટાવક્ર છે. અને પછી ગંગાના, તમે કીધું એમ, સમંગ નદીમાં સ્નાન કરી અને જાય છે. આ અષ્ટાવક્રની આ વાત ખરેખર અતિશય મનોરમ્ય છે. અને એની આ રામભદ્રાચાર્યનું જે અષ્ટાવક્રનું મહાકાવ્ય છે એમાં એ ત્રણ અત્યારના વિષયોને પણ સ્પર્શે છે, પણ રેફરન્સ આપે છે અષ્ટાવક્રનો. એ ત્રણ વાત મૂકીને મારું બોલવું પૂરું કરું. ભારતીય સમાજમાં એક છે કન્યાઓની પ્રતિ ભેદભાવ, અને એ અષ્ટાવક્રના માધ્યમથી રામભદ્રાચાર્ય બહુ સરસ કહે છે કે કન્યા નહીં ભાર હૈ સિરકા, યજ્ઞ સૃષ્ટિ કા હે યહી સૃષ્ટિ કા હે શ્રૃંગાર, યહી પ્રકૃતિ કા હે ઉપહાર, કોખ પવિત્ર સુતા સે હોતી, પુત્રી સે ગૃહ હોતા શુદ્ધ, નહીં ભ્રૂણ હત્યા વિધેય હૈ, શ્રુતિ વિરુદ્ધ યહ કૃતિ અશુદ્ધ. એણે આરક્ષણ એટલે કે રિઝર્વેશન વિશે પણ બહુ સરસ માર્મિક વાતો એમાં લખી છે કે પ્રાતિભ ક્ષેત્ર મેં આરક્ષણ ન કદાપી રાષ્ટ્રહિત મેં સમુચિત, યહ ઘોર નિરાદર પ્રતિભા કા અવનતિ કા પથ અતિ અનુચિત.
અને ત્રીજી વાત, વિકલાંગો પ્રત્યેના ભેદભાવની પણ એ સમીક્ષા કરે છે. અને આ ગ્રંથ સાહેબ એવો રચ્યો છે, આ સર્ગની વાત કરીએ એમાં સાહિત્યની દ્રષ્ટિએ સંસ્કૃત ભાષાના યમક, અલંકાર અને અનુપ્રાસ, દિનેશભાઈ, આ બંનેનો સમન્વય કરી અને એને ઘણી રચનાઓ કરી છે.
હાજી.
અને હું એક શ્લોક ખાલી બોલી દઉં છું, શ્લોકની કૃતિ એનો એક પદ, એટલે એના ઉપરથી ખ્યાલ આવે. અંગ અંગ પર વિલસ રહે, અંગ અંગ પર વિલસ રહે the Lalit લલામ વિભૂષણ, ભવભૂષણ દૂષણ રિપુ દૂષણ દૂષણ નિમી કુલભૂષણ. એટલે કે રાજા જનકના પ્રત્યે અંગ ઉપર સુંદર આભૂષણો ઝગમગી રહ્યા હતા. હવે યમકની એક ખાસિયત એ છે કે એક જ શબ્દ ઘણી વખત પ્રયોજાય છે એ પદમાં, પણ દરેકમાં એનો અર્થ જુદો હોય છે. એટલે અહીંયા દૂષણ શબ્દ કેવી રીતે વપરાણો? આ પણ દૂષણ એટલે ખરના રાક્ષસ, ખરના ભાઈ, એના શત્રુ રામની વિરુદ્ધ સમસ્ત દૂષણો, દૂષણો એટલે તર્ક, સમસ્ત દૂષણોના દૂષણ કરવા વાળા, દૂષણ એટલે નાશ, દૂષણ કરવા વાળા તેઓ હતા અને રાજા નિમિના વંશને વિભૂષિત કરી રહ્યા હતા. આવા અનેક અલંકારોનું સાહિત્યિક લાલિત્ય આ ગ્રંથની અંદર એણે અષ્ટાવક્ર મહાકાવ્યની અંદર આપ્યું છે. Thank you Udaybhai, તમે આવો એક માહોલ અને એક અમને આપ્યો જેથી અમે બધા
બહુ સરસ. તમે રત્નથી મઢી આપ્યું, તમે રત્નથી મઢી આપ્યું, સરસ મજાનું, બહુ સરસ, સેલ્યુટ ટુ you.
નથી. સરસ, તમે નિમિત્ત બન્યા. હજી ઘણા બધા લોકોને આ અંગે કહેવાનું હશે.
બહુ સરસ, બહુ.
ખૂબ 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 આભાર. તમે કીધું એમ આપણે કોઈ વાર સેલડિયા સાહેબને કહેશું કે અમને આ અષ્ટાવક્ર ગીતાનું, કારણ કે 2, 5, 10, 15 મિનિટમાં એ વસ્તુને અટવી મજા નહીં આવે. સાહેબ, તમે અમને ભવિષ્યમાં કોઈ વાર અષ્ટાવક્ર ગીતા ઉપર જ આખી સેશન અમને કહો કે જેથી અમારી એ અષ્ટાવક્ર ગીતા માટેની જે કંઈ થોડી ભૂખ છે એ થોડીક આચમનીથી એ કદાચ શાંત થાય.
નહીં આવે, નહીં. યસ. હા, સંતોષ.
તો thank you very મચ, બધાનો ખૂબ ખૂબ આભાર.
બહુ સરસ, બહુ.